હેલો gujarati પબ્લિક, કેમ છે બધા? બધા મજા મજામાં જશો બધા. જય માતાજી. મસ્ત મજાની અત્યારે સવાર થઈ ગઈ અને આજે ને થોડુંક વહેલો ઉઠી જાઉં, નકર હજી ઉઠ્યો ન હોય. મસ્ત ઉઠીને જાવ ત્યાં vlog ચાલુ કર્યો ને. ઠંડી છે ત્યારમાં બાકી. અને બગો ત્યાંમાં મજા પતંગ ચગાવવા આવી. એ ન ચગે રે રે, હમણાં હું ચગાવી દઉં. જો પતંગ ચગાવે, જો અમે મસ્ત દી ઉગી ગયો સૂરજ. ના ના પડે અત્યારે હજી આઠ જ વાગ્યા. જો તો વહેલો કહેવાય ઉઠો નહીં. અને જો બહાર છે ને થોડાક વધારે ઝીણા કરી નાખે, સેટ જ તો થતા હરખા, તો મોટા થાય પછી થાય આવું કરી નાખ્યું. ચાલો વાંધો નહીં, હાલો મસ્ત પતંગ ચગાવી. પતંગ આવી ગઈ છે ને કાલ પછી uttarayan છે, એક દિવસની વાર છે. આકાશમાં કઈ પતંગ નથી દેખાતી, જો ખાલી પીડો મારે આખું આકાશ ભર્યું, કારણ કે સામે અમારા ગામ છે, મારા ગામમાં પાધર કહેવાય. અને અત્યારે જો એ સામે જો ટાવરનો થાંભલો દેખાય અહીં કણ, ઝૂમ કરી દેખાડું. જો ટાવરનો થાંભલો એ અહીંયા ખૂણામાં જોવો ને તો અહીંયા જો મંદિર છે, વચ્ચે ઝાડવા આડા આવે, બસ એટલું જ છે. ઝાડવા આમ ટપે એટલે અહીંયા ગામ ચાલુ થઈ જાય. હવે ગામનો બધો ભાગ આમ જ છે, એટલે પવન આ સાઈડ ન હોય એટલે બધું મારે અહીંયા જોઈએ આવું છે. ચાલો તો પતંગ ચગાવી અત્યારમાં, પતંગ ચગાવી. હાલો કિંદરા બાંધીને તોડ નાખ્યા છે કાના. હવે કાનો બાંધો હું જો નીચે રાખ. હા બગુબેન શૂટિંગ કરે તને ફાવે? જો કાનો બાંધી તોડ નાખ્યો એટલે નવેથી આપણે પાછો બાંધશું. ઓકે, નવેથી આખો કાનો બાંધવો પડશે બગુ. પતંગ એ તો ફાઇટ લી હે. કિંદરા કેમ બાંધે એ દેખાડું.
કેમ?
સવાર સવારમાં જો અમારે પતંગ ચગાવી છે. જો ઘૂંસરા જેવું થઈ ગયું છે મિત્રો. જો ઘૂંસરા બધું દોર ક્યાંય નથી કરી. હવે આવે દોરામાં બહુ વાંધો પડે. જોઈએ ને પતંગ જાય હમણાં અધેર ને અધેર. હા હવે કમ્પ્લીટ. જો બગુબેન આપણે પતંગ ચગાવી દઉં.
તો પવન જ ન આવતો.
હમ અત્યારે પવન નથી એટલે
હમ
આપણે પાયલોટ છે એને
હમ
નહીં.
હમ પવન ન હોય ને તોય સગી જાય.
હાચું
હમ
હાચું
લે શું કરું?
જરાય નથી પવન બહુ.
જરાય ન પવન. લીલા હમણાં
તો મિત્રો પતંગ પવન પકડતી નથી અત્યારમાં.
નકરી એથી જ પડ પડ કરે.
નહીં શકે લગભગ.
લીલા
મને થકવાડ છે ન.
આ પવન જ ન આવતો.
એક તો પતંગ આવી ફાટલી
હમ ફાટલી કરી નાખી,
ફાડી નાખી એ.
ફાડી નાખી છે.
જો
હમ એટલે જ ન શક્તિ નકતા શકત કઈ.
જો નથી આવે સફર ભાંગી નાખો.
હા.
જો અહીંયા ફાટી ગઈ, અહીંયા ફાટી ગઈ.
હમ હમ
આવે નહીં શકે
શકશે નહીં. આ સાડી ની લેવ.
અત્યારે જરાય એટલે જરાય પવન.
હમ
હાલો અત્યારે નહીં શકે, મૂકી દો.
હાલે.
તો મિત્રો અત્યારે છે ને ટાઈમ થયો એ લગભગ સાડા પાંચ સાંજના. સવારથી તે અત્યાર સુધીમાં vlog કે સ્ટાર્ટ આજ નથી કર્યો, પણ અત્યારે મસ્ત થઈ ગયો હોય. અને અત્યારે આવ્યો હોઉં વાડીએ મારી. જો બીજી વાડીએ છું અત્યારે ને હું છે નથી મકાઈ વાઢવા આવ્યો હોઉં તો કીધું આજ થઈ છે ને થોડુંક બતાવી દે. જો કૂવો ને એટલો ખાલી થઈ ગયો આજ, લાઇટ વહી ગઈ એટલે પાણી નથી ચાલુ. અને જો મકાઈ અત્યારે લુક કેવો સાંજનો, સાંજનો છે ને લુક સાંજનો અને સવારનો એક નંબર જ હોય વાડીમાં. એટલે જો એટલે મજા આવે. જો છે ને આમ સૂરજ મસ્ત આથમતો એવો હોય, સવારે હોય તો આમ હોય, અત્યારે આમ, એટલે મજા જ એની અલગ આવે. તો ચાલો મકાઈ વાઢવાનું ચાલુ છે, મકાઈ વાઢીને પછી જોઈ જો અમારે શું સ્ટાર્ટર છે બીજું, આ ડેડકાનું અલગ છે, આ ઝટકાનું એ ઝટકો મૂકીએ મૂકવો પડે એમ છે. એટલે જો આના મકાઈ જો અત્યારે કેવો લુક આવે, ફોટા બોટા જ્યાં પડ્યા હોય તો એક નંબર લુક આવે એવું છે ફોટા માટે, કારણ કે બેસ્ટ છે ત્યાં લોકેશન સાંજનું અને સવારનું જે લોકેશન ફોટા માટે બેસ્ટ છે સમય. અને આવું લોકેશન એ મસ્ત લીધું, જો કેવા ફોટા આવે છે, વીડિયો મસ્ત આવે. તો જો મકાઈ કેવી ઘાટી છે મસ્ત, જો ઊભી સીધી હાવ. આ બાજુ જીરું છે, આ સાઈડ મકાઈ, આમ જીરું, આ સાઈડ જીરું, આમ જીરું, આમ જીરું, આમ જીરું, વચ્ચે મકાઈ. આવું છે અમારે વચ્ચે વાડીમાં. અમારે છે પણ અમારે ઘઉં છે, જીરું ને જીરું બીજી વાડી. એટલે તો આવું છે મસ્ત. જો ચાલો મકાઈ આપણે વાઢી નાખીએ ને કાલ છે uttarayan, એટલે uttarayan ના ભાગની આજ વાઢવાની, કારણ કે પછી કાલ ટાઈમ નહીં રહે વાઢવા માટે, એટલે આજ વધારે થોડીક વાઢવાની, નકર તો થોડાક થઈ જાય. આઈ નો ચાલો જઈએ ને પછી હવે પતંગો ચગાવવાની છે. અત્યારે ચગાવતો ઘડી અને આજ જો તો બહાર બહાર ગામે એવું. ચલો let's go. જો મસ્ત મકાઈ, હાલો મકાઈ મસ્ત વાઢ નાખી, પછી ઘરે જોઈ ટાઈમ રહેતો પતંગોનું ચગાવશો. લીધી જ નથી પણ પડ્યું હોય એવું. આપણે પાદરમાં આપણે એવું ચગાવી હોય, કટા કરવા હોય તો ગામમાં જવું પડે. ચાલો એ તો કાલે જઈશું. ચાલો અત્યારે મસ્ત મકાઈ વાઢીને ઘર ભેગા થાય. Let's go. વાઢ નાખી જલ્દી જલ્દીથી. ગામ વહી ગયો તો ત્યાં મોડું થઈ ગયું થોડું. આઈ નો ચાલો let's go.